જય શ્રી કૃષ્ણ મિત્રો. તો અમે જો આજે પાપડી વણી રહ્યા છીએ. આ મસ્ત મજાની જો પાપડી અડધી વણાઈ ગઈ છે, તો હું અહીંયા સુકવવામાં લાગી ગઈ છું. ત્યાં મારા સાસુ ને એમના ફ્રેન્ડ બધા પાપડ વણી રહ્યા છે, તો ચલો બતાવું. મમ્મી, આ ચોખાના લોટની છે ને પાપડી?
હા, ચોખાના લોટની છે હો પાપડી. જો મસ્ત બનાવે.
હા. આ કઈ રીતે બનાવ્યું ખીચું?
હા, જો બાવડા બેન આવ્યા હતા ને, એને ઓણ નવી જ રીતે શીખવાડ્યું.
અમારી ગુજરાતી રીત છે આ ભાઈ.
હા હા.
હા, નકર તો આપણી રીતે બનાવી, પણ આ બેન છે ને એમાં ફ્રેન્ડ એ કે આ વખતે હું બનાવી દઉં, તો એને બનાવી દીધું છે.
હમ મજા આવે છે પાપડ વણવાની?
હા, જો મસ્ત.
મસ્ત. આ તમારી પાપડી આમ તમે નાખો ને પાપડી તમારી ફાટે નહીં કોર.
હા.
પીઠમાં ભરાય ત્યાં સુધી પાપડીનો ટુકડો નહીં થાય.
આની અંદર હું શું નાખ્યું? સાબુદાણા ને એવું?
સાબુદાણા, સંચોરો, મીઠું,
સાબુદાણા.
હા,
જીરું, અજમો, તલ.
જીરું, અજમો, તલ.
હમ.
હમ તો જો હું સુરત આવી ગઈ છું,
જો પાપડી તમારી જેટલી મોટી વણવી એટલી મોટી થાય.
સુરત આવી ગઈ છું ને હવે જો અહીંયા પાપડ વણવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. અને જો આટલા પાપડ વણાઈ ગયા ને હવે એટલા સુકવેલા છે અને હજુ સૂકવીશું પણ. તો આવતા બ્લોગમાં હવે આપણે ફરી મળીએ.